હું રાજુભાઈ બોરખતરિયા, આજ માણાવદર. આજરોજ અમે માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. આવેદનનો વિષય છે કે માણાવદર એપીએમસી ની અંદર માત્ર ને માત્ર એક જ સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે. માણાવદરની અંદર અન્ય સેન્ટરો જે એને મંજૂરી પણ મળેલી છે, મંડળીઓને મંજૂરી મળેલી છે, છતાં પણ સરકાર અને તંત્રની ઢીલી નીતિના કારણે ખેડૂતો ક્યાંક ને ક્યાંક પરેશાન થઈ રહ્યા છે. ત્યારે મારી આપના માધ્યમથી એક માંગ છે કે આ જે સેન્ટરો છે એ વહેલી તકે શરૂ કરવામાં આવે, જેથી કરીને સેન્ટરો શરૂ કરવાથી ફાયદો એ થશે કે ખેડૂતો આજે એકદમ એવી હાલતમાં પીસાઈ રહ્યા છે કે તેને પોષણક્ષમ ભાવ મેળવવો તો મળે ક્યાંથી? ક્યાંય વેપારીઓ ભાવ લેવા માંડવી ખરીદવા આવે છે તો 4-5 હજારનો જે ફરક છે, ખાંડીએ ફરક પડે છે. ત્યારે એક માત્ર જો આશા હોય તો એ આજે જે ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે એના ઉપર છે. પણ ત્યાં પણ ખરીદીની કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે, માત્ર ને માત્ર એક જ સેન્ટર ચાલુ હોવાના કારણે ખેડૂતો આજે ખૂબ મોટી પીડા ભોગવી રહ્યા છે. ત્યારે આજે માણાવદર તાલુકાના તમામ ખેડૂતોએ માણાવદર મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે, વંથલી પ્રાંત ઓફિસરને આવેદનપત્ર આપી અને કલેક્ટર સાહેબને આજે રજૂઆત કરી છે કે અમારી જે આ માંગણી છે એને તમે વહેલી તકે પૂરી કરી અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ આપવાની વાત જે સરકાર કરી રહી છે એ ખરેખર ખેડૂતોને તમે ન્યાય આપો. અસ્તુ, જય હિન્દ.
હું માણાવદર તાલુકાના રોણકી ગામનો ખેડૂત છું. મારું નામ છે પરબતભાઈ નારણભાઈ ડાંગર. હવે અમારે અત્યારે ખેડૂતને 20 દિવસથી આ મગફળી તૈયાર થઈ ગઈ છે અને માણાવદરની અંદર એક સેન્ટર ચાલુ કર્યું છે, બીજા સેન્ટરને મંજૂરી આપેલી છે છતાંય ચાલુ કરતા નથી. તો અમારા ખેડૂતને આ કેટલા દિવસો આ ટાઈટને તડકો વેઠવો? બીજા નંબરમાં જેમ વહેલી ખરીદી થાય તો વહેલા ખેડૂતને પૈસા મળે. અમારે શિયાળુ પિત્તનું વાવેતર થાય, પછી કોઈ લગ્ન હોય દીકરી દીકરાના, છોકરાઓની ફી ભરવાની હોય, મજૂરી ખર્ચ આપવાનો હોય, તો જેમ બને એમ વહેલી તકે બીજું સેન્ટરને ચાલુ કરવા અમારી અપીલ છે. અને અમે આજ માણાવદર મામલતદારમાં આવેદનપત્ર આપ્યું, વંથલી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને અહીં જુનાગઢ જિલ્લા કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપ્યું. અને અમારો રજૂઆત એવી છે, કૃષિ મંત્રી અને જિલ્લા કલેક્ટર સાહેબ બેયને એવી રજૂઆત છે કે જેમ બને એમ વહેલી તકે માણાવદરમાં બીજું સેન્ટર ચાલુ કરાવે અને ખેડૂતને એને નિવેડો આવે.